મિત્રો, તો આજે છે ને બાબુને છે ને આજે પહેલું નવરાત્રિ થઈ છે, એટલે છે ને બાબુને સ્કૂલે છે ને કોમ્પિટિશન છે. એટલે જો હું છે ને દીવો બનાવું છું, તો કંઈક છે ને લોટ બાંધું છું, પછી લોટનો છે ને દીવો બનાવવાનો, પછી એમાં છે ને હંધું શણગારવાનું અને પછી દીવો છે ને એમને સ્કૂલે લઈ જવાનો. અને જેનો દીવો સારો હોય ત્યાં છે ને એવું કોમ્પિટિશન કરાવે અને છે ને સરસ્વતી માતાજી હોય તેમની આરતી કરે. અને જેનો જેનો દીવો સારો હોય તેને છે ને પછી જેનો દીવો નહીં, જેને જેને દીવો બનાવ્યો હોય પછી તેમને હંધાઈને છે ને ગિફ્ટ આપે છે, એવું બધું કરે છે. તો હાલો હું છે ને દીવો બનાવી નાખું. જો તો જો હું લોટ જ બાંધું હું, એટલે છે ને દીવો બનાવી નાખું ત્યાં સુધી છે ને. અને બાબુ પણ તૈયાર થાય છે ત્યાં. એમના છે ને આજે પહેલો દિવસ છે નવરાત્રિનો, એટલે નકરા ગરબા જ રમાડશે. ચાલો હું પેલા છે ને આ શું કહેવાય, આ દીવો બનાવી નાખું. જો લોટ જ બાંધું એટલે દીવો બનાવી નાખું ને. ઓકે મિત્રો, તો જોઈ શકો છો કંઈક આવી રીતે મારે કોળિયું બન્યું છે બાબુ માટે, કંઈક એવી રીતે કોળિયું બન્યું છે ને. હવે છે ને કોળિયાને શણગારવાનું ને એવું બધું કરવાનું છે, તો એ આપણે પછી કરશું. કોળિયાને એવું શણગારવાનું અને શણગારવાનું એવું બધું કરવાનું હોય ને એ આપણે પછી કરી નાખશું. તો અત્યારે જોવો ખાલી મેં બનાવ્યું છે. અને બાબુની ફ્રેન્ડ હતી દિવ્યા, કે લોટ વધ્યો હોય તો મારા હાથ બનાવશે, તો એના હાટે પણ જો લોટ વધ્યો છે તો એના હાટે એને આપણે પણ કરી નાખવાનું છે. હાલો પેલા છે ને કોળિયું બનાવી નાખીને શણગાર નાખીને એવું દીવો એવું કરી નાખીને દીવાને પછી આપણે છે ને પાછું શૂટ કરવી. મિત્રો, તમે જોઈ શકો છો કે મેં કંઈક આવી રીતે કંઈક ડેકોરેશન કર્યું છે દીવાનું. તો તમે જોઈ શકો છો કે આ દીવો છે અને ડેકોરેશન કર્યું છે, અહીં ફરતા ફરતા ચાંદલાને એવું કર્યું છે. અને આ છે મેડમ, આ છે મેડમ, એમને છે ને આ લઈ જવાનું. તમે જોઈ શકો છો કે આ કંઈક ફૂલડાને હું લગાડ્યું છે. અમારે ફૂલડા છે ને એટલે આ ફૂલડા તોડીને લગાડ્યા છે કંઈક આવી રીતે. તમને એ ડેકોરેશન સારું લાગ્યું હોય તો કહેજો કંઈક. અને આ જો કંકુ ડબલી એમ એમ પડી છે અને આ છે ને આ લોટ જે વધ્યો તો નહીં, અને આ છે ચોખાને બધું છે. અને છે ને આ છે દીવો, આ છે થાળી ફેવરેટ. તમને કેવી લાગી અહીંયાથી, કેવી લાગી મને કહેજો. તો હાલો અમે હવે છે ને હાલતા થઈને હવે આપણે લેવાનું. બાય બાય મિત્રો. આ મેડમ છે અને છે ને આ થાળી છે, તમને ઓલ આમ નથી દેખાડી પણ આમ દેખાય. આ કંકુ ના હંધું આમ કંઈક છે, આમ છે ને આમ લાગે ને આમ ઓરેથી આવી આવી રીતે લાગે. અને છે ને આ મેડમ છે આપણા, એમને છે ને લઈને જવાનું છે, તો હટ જાતા નથી, તો નીકળો તો અમને કંઈક ખૂજે કામ બામ. હા, અને અમને છે ને કાલ લઈ જવાનું છે, એ બહુ શરમાય છે પાસે. જોઈ શકો છો.